ધોરાજી સિટી પોલીસ દ્વારા ખોવાઈ ગયેલ મોબાઈલ શોધી અને મૂળ માલિકને પરત કરવામાં આવ્યા. ચોરાઈ ગયેલ અને ખોવાઈ ગયેલ મોબાઈલ શોધી અને મૂળ માલિક ને પહોંચડવા માટે ગુજરાત રાજ્યના ગૃહ વિભાગ દ્વારા તમામ તાલુકા અને સિટી મથકના પોલીસને સૂચના આપવામાં આવી હતી, જે અનુસંધાને ધોરાજી સિટી પોલીસ દ્વારા ગુમ થયેલા મોબાઈલ શોધવામાં આવ્યા હતા અને તે તમામ મોબાઈલનો મૂળ માલિકને પરત સોંપવા માટે ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે રાજકોટ જિલ્લા ગ્રામ્યના પોલીસ વડા જયપાલસિંહ રાઠોડની સૂચનાથી તુજકો તેરા અર્પણ અંતર્ગત એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, જેતપુર વિભાગીય પોલીસ અધિકારી અને ધોરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર રવિ ગોઘમના હસ્તે મોબાઈલ એમના મૂળ માલિક સોંપવામાં આવ્યા હતા. રિપોર્ટર પ્રિતેશ સોલંકી, ધોરાજી.
જે જેમના છે એને પરત આપવાના ધોરાજી પોલીસ સ્ટેશનના સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા વિસ્તારના deputy commissioner of D Y S P Shri Dodiya સાહેબ, આપણા પીઆઈ શ્રી રવિભાઈ ગૌતમ સાહેબ, આપણા જેઠવા સાહેબ.